અમદાવાદના નિકોલ વિસ્તારમાં આવેલા અરિહંત ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં ગઈકાલે એક ફેક્ટરીમાં બ્લાસ્ટ થતાં આગ લાગવાની ઘટના બની તેના CCTV ફૂટેજ સામે આવ્યા છે. ગઈકાલે અમદાવાદના નિકોલ વિસ્તારમાં આવેલા અરિહંત ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં એક ફેક્ટરીમાં બ્લાસ્ટ થતાં આગ લાગી હતી. આ ફેક્ટરીમાં જે બ્લાસ્ટ થયો અને બાદમાં આગ લાગી હતી તેના CCTV ફૂટેજ પણ સામે આવ્યા છે. પંચોતેર નંબરની ફેક્ટરીની બાજુમાં આવેલી ચુમ્મોતેર નંબરના ગોડાઉનના CCTV ફૂટેજ સામે આવ્યા છે, જે ફૂટેજમાં બે વ્યક્તિ ગોડાઉનમાં બેઠા છે અને એકને ચાર મિનિટે અચાનક જ જોરદાર બ્લાસ્ટ થાય છે, જેના કારણે આખી દિવાલ તૂટી અને ગોડાઉનમાં ધાબુ પડે છે. મળતી માહિતી મુજબ ફાયર બ્રિગેડ કંટ્રોલ રૂમને મેસેજ મળ્યો હતો કે ઓઢવ વિસ્તારમાં રિંગ રોડ ઉપર શબરી હોટલની ગલીમાં અરિહંત ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં એક ફેક્ટરીમાં બ્લાસ્ટ થયો છે અને આગ લાગી છે, જેથી તાત્કાલિક ફાયર બ્રિગેડની પાંચ ગાડીઓ અને એમ્બ્યુલન્સ ઘટના સ્થળે રવાના કરવામાં આવી છે. ફાયર બ્રિગેડના અધિકારીઓ અને કર્મચારીઓએ પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી.